નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જોઈએ મહત્વના સમાચાર તો દરેક વ્યક્તિ માટે મહત્વના અને ખાસ સમાચાર છે, કારણ કે આજે અટલ પેન્શન સહાય યોજના વિશે વાત કરવી છે. અટલ પેન્શન સહાય યોજના એટલે કે દરેક વ્યક્તિ જે સાઠ વર્ષથી ઉપર હોય તે તમામ વ્યક્તિઓને પાંચ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. તો કઈ રીતે આ યોજનાનો લાભ લેવો તો જાણીએ સમગ્ર માહિતી. જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. એટલે કે મિત્રો, તમારે વીસથી ચાલીસ વર્ષની વ્યક્તિ હોય તેમને દર મહિને બસો દસ રૂપિયા જમા કરવાના રહેશે, જે સાઠ વર્ષ પછી તમને દર મહિને પાંચ હજાર રૂપિયાના સ્વરૂપે પેન્શન સ્વરૂપે આપવામાં આવે છે. આ ગાઈડલાઇન છે. સરકારી યોજનાનું નામ અટલ પેન્શન યોજના છે. તેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન જમા કરવામાં આવે છે અને વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને બસો દસ રૂપિયા જ રોકાણ કરવું પડશે. અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સુધી રોકાણ કરવું અને ત્યારબાદ તમને આની સહાય એટલે કે પેન્શન સ્વરૂપે મળે છે. અને આ યોજનાનો લાભ દરેક વીસ વર્ષથી ઉપરનો વ્યક્તિ લઈ શકે છે. વીસ વર્ષ પછી તમે આ યોજનામાં ખાતું ખોલાવો અને દર વર્ષે એટલે દર મહિને આમાં તમારે પૈસા જમા કરવાના રહેશે સાઠ વર્ષ સુધી, અને સાઠ વર્ષ પછી તમને માસિક એટલે કે મહિને પાંચ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. જો તમે બસો ને દસ રૂપિયા દર મહિને ભરો તો તમને મહિને પાંચ હજાર રૂપિયા મળશે, અને જો તમે ફક્ત બેતાલીસ રૂપિયાનું મહિને રોકાણ કરો તો તમને સાઠ વર્ષ પછી દર મહિને હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જોઈએ તો ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી નવરાત્રિ અંગે ભાષણ કરતા જણાવે છે કે નવરાત્રિમાં મોડે સુધી ધંધારું કરવા દેવા માટે મહાનગરપાલિકા તેમજ પોલીસને સૂચના આપવામાં આવે છે. એટલે કે નવરાત્રિ દરમિયાન જે નાના નાના રેકડીવાળા, નાના નાના દુકાન ગલ્લાવાળા હોય તેમને મોડા સુધી તેમનો વેપાર ચાલે તે માટે પોલીસ અને મહાનગરપાલિકાને આદેશ કરવામાં આવે છે. એટલે કે નવરાત્રિના નવ દિવસ તેઓ પોતાની દુકાન છે તે રાત્રે ચાલુ રાખી શકે છે, તેને કોઈ પોલીસવાળા દ્વારા તેમને બંધ કરવા કરાવવામાં નહીં આવે, તેમને ધંધો કરવા દો. એમ નવ દિવસમાં એવો ધંધો કરવા દો કે દિવાળી સુધરી જાય. મંત્રીએ કહ્યું કે જ્યારે નવરાત્રિમાં ગરબા રમવા જાઓ ત્યારે ગ્રાઉન્ડની સ્વચ્છતા રાખજો. આ ગૃહમંત્રી જણાવે છે કે તેમને જે નાના નાના વેપારીઓ છે તેમને રાત્રે પણ સવાર સુધી દુકાન ચાલુ રાખવા દો, જેથી એવો ધંધો કરે કે તેમની દિવાળી છે જે નવરાત્રિની અંદર જ થઈ જાય. અને તેઓ જણાવે છે કે એટલી બધી સ્વચ્છતા પણ રાખો, જેથી જે ગરબા રમવાનું રાસ ગ્રાઉન્ડ હોય છે તેમાં સ્વચ્છતા રાખો, જેથી કરીને કચરો ન ફેલાય. ઉપરાંત જણાવે છે કે મહાનગરપાલિકાની પોલીસને પણ મારો ખાસ સૂચન છે કે મારા વહાલા વેપારીઓ રાત દિવસ મહેનત કરે છે, તેમને એવો ધંધો કરવા દો કે તેમની દિવાળી નવરાત્રિમાં જ થઈ જાય. છૂટથી ધંધો કરે તેવો કોઈ વાંધો નથી, પરંતુ કચરો આમ તેમ ફેંકી રાખશે તો તેને લારી દુકાન નવે નવ દિવસ બંધ કરવામાં આવશે. એટલે કે લારી કે દુકાનવાળા જે ધંધાર્થીઓ હોય તેમને નવ દિવસ આખી રાત્રે વેપાર કે ધંધો કરી શકે, પરંતુ તેઓ કચરો રોડની આજુબાજુ કે પોતાની દુકાનની આજુબાજુ ફેંકે તો તેમને નવે નવ દિવસ પણ દુકાન બંધ કરી દો તેવો પણ તેમણે આદેશ આપ્યો છે. ત્યારબાદ જોઈએ તો આજે પાંચ ઓક્ટોબર એટલે કે પાંચ ઓક્ટોબરના રોજ ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો જમા કરવામાં આવશે. પીએમ કિસાન યોજનાનો જે ખેડૂતો લાભ લેતા હોય છે તેમના ખાતામાં અઢારમો હપ્તો આજે જમા કરી દેવામાં આવશે. પાંચ ઓક્ટોબર એટલે કે આજે વડાપ્રધાન મોદી પીએમ કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો રિલીઝ કરવામાં આવશે. આ યોજનાનો લાભ અગિયાર લાખથી વધુ ખેડૂતોને મળવા પાત્ર છે. જો આજે મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો જમા કરી દેવામાં આવશે તો મિત્રો જમા થઈ જશે. પીએમ કિસાન હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરી શકો છો. જો સરકારે પીએમ કિસાન હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે one five five two six one અથવા તો eight one eight double zero one one double five two six અથવા તો zero one one two three three eight one zero nine two જારી કર્યો છે. એટલે કે આ ત્રણ મોબાઈલ નંબર એમણે પીએમ કિસાન નિધિ યોજના છે એમાં કોઈ તમારે અડચણ આવતી હોય તો તમે આ હેલ્પલાઇન નંબર પર માહિતી મેળવી શકો છો. તમે આ નંબર પર two four star hash seven પર સંપર્ક કરી શકો છો. આ સિવાય તમે પીએમ કિસાન યોજના જે ઈમેલ આઈડી છે તેના પર મેલ પણ કરી શકો છો. મિત્રો, ખેડૂતોના ખાતામાં પાંચ ઓક્ટોબરે અઢારમો હપ્તો જમા થશે, પરંતુ પોલીસ દ્વારા એક સૂચના પણ આપવામાં આવી છે કે અત્યારે જે ખેડૂતોના વોટ્સઅપ નંબર અમુક એપ્લિકેશનો દ્વારા મેળવી અને વોટ્સઅપમાં એક ફ્રોડ લિંક મોકલવામાં આવે છે અને તેમાં એવું કહેવામાં આવે છે કે આ લિંક પર ક્લિક કરો એટલે તમારો હપ્તો જમા થઈ જશે. તો મિત્રો, એવી રીતના કોઈ પણ વોટ્સઅપમાં મેસેજ આવે તો તેના પર ક્લિક કરશો નહીં. આ પોલીસ દ્વારા પણ એક સૂચના આપવામાં આવી છે, કેમ કે એક મોટો સાયબર ક્રાઇમ પણ થઈ ચૂક્યો છે. આ એક પોલીસે ખેડૂતોને ચેતવણી આપી છે અને પાંચ ઓક્ટોબરના રોજ પીએમ કિસાન યોજનાનો જે ખેડૂતો લાભ લેતા હોય છે તેમના ખાતામાં આજે હપ્તો જમા કરી દેવામાં આવશે. જોઈએ મહત્વના સમાચાર તો ખેડૂત મિત્રો સાવધાન થઈ જાઓ. પીએમ કિસાન નામની ખોટી એપ્લિકેશન વોટ્સઅપ પર ફરી રહી છે. જે ખેડૂતોના ખાતામાં છ છ હજાર રૂપિયા આવે છે તે ફ્રોડ થઈ રહ્યું છે, જે દર ત્રણ મહિને છ હજાર રૂપિયાની મદદ આપવાનો વાયદો કરે છે. આ એક સાયબર ફ્રોડ છે. લિંક પર ક્લિક કરતા જ તમારા બેંક ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવે છે. કૃપા કરીને આ પ્રકારની શંકાસ્પદ લિંક ખોલતા જ નહીં. જો ખેડૂત મિત્રો, તમારા વોટ્સઅપ પર કોઈ અજાણી વ્યક્તિ દ્વારા કે અજાણા નંબર દ્વારા લિંક આવે અને ખેડૂતમાં એમ કહેવામાં આવે છે કે છ હજાર રૂપિયાનો તમારો હપ્તો આવી ગયો છે, તો તે લિંક પર ક્લિક કરતા નહીં, નહીંતર તમારા ખાતામાંથી તમામ રૂપિયા કપાઈ જશે. ગઠિયાઓ નવી મોડેલ ઓપરેટિંગ અપનાવી રહ્યા છે, જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગત લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લોકોને ઠગવાનો કારચો રચી રહ્યા છે, જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર આને લઈને પોલીસે પોસ્ટ વાયરલ કરી લોકોને એલર્ટ કરવા પ્રયાસ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી આવી પીએમ કિસાન યોજનાની લિંકો લોકોને મોકલવામાં આવી રહી છે અને તેમના આધારે તેમને ઠગવાનો પ્રયાસ કરી રહ્યા છે. જોકે આ એક મોટો સાયબર ક્રાઇમ છે. ખેડૂતોના ખાતામાં જે છ હજારનો હપ્તો આવે છે, એટલે કે ખેડૂતોના મોબાઈલ નંબર મેળવે છે અને તેના પર વોટ્સઅપ પર જે એક પ્રકારની એવી લિંક મોકલે છે અને ખેડૂતોને કહેવામાં આવે છે કે આ લિંક ઉપર ક્લિક કરો અને તમારા ખાતામાં છ હજારનો હપ્તો જમા થશે. જેવા જ ખેડૂત મિત્રો આ તે લિંક પર ક્લિક કરે છે એટલે ખેડૂતોનું જે ખાતું હોય છે તેમાંથી તમામ બેલેન્સ કપાઈ જાય છે. એટલે ખેડૂત મિત્રો, આવા કોઈ મેસેજથી સાવધાન થઈ જાજો. આવી કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા તમને મેસેજ કરવામાં આવે કે કોઈ લિંક પર ક્લિક કરવાનું કહેવામાં આવે તો તેના પર કરતા નહીં, નહીંતર તમારા ખાતાના તમામ રૂપિયા કપાઈ જશે. ત્યારબાદ જોઈએ તો ચૂંટણી પહેલા નરેન્દ્ર સાહેબ મોદી સાબરકાંઠામાં આવ્યા હતા અને તેમણે મિટિંગને સંબોધતા જે ભાષણ કર્યું હતું તે સાબરકાંઠામાં તેઓ બોલ્યા હતા. પીએમ મોદીએ ચૂંટણી સભાને સંબોધન કરતા કહ્યું હતું કે મારે તમારું વીજળી બિલ છે તે ઝીરો કરી દેવું છે, પેટ્રોલનું બિલ પણ ઝીરો કરી દેવું છે. આ વાતો હવામાં નથી, અમારી પાસે યોજના છે. પીએમ મોદીએ વધુમાં કહ્યું હતું કે તમે વીજળીનું બિલ ભરો છો, મોદી એવા દિવસો લાવશે કે તમે એમાંથી કમાણી કરી શકશો. આ જે મોદીનું ભાષણ હતું તે ચૂંટણી પહેલા એટલે કે આજથી નેવું દિવસ પહેલાનું છે અને અત્યારે માની લો કે દિવાળીનો સમય પણ આવી ગયો છે, પણ આ ભાષણ ઉપર કોઈ પણ હજુ પણ ચર્ચા વિચારણા કરવામાં આવી નથી કે આ ખાલી આ ખાલી ભાષણ જ હતું. ત્યારબાદ જોઈએ તો વાત કરવી છે આધાર કાર્ડ બનાવતી સંસ્થાના જે નવા નિયમો છે તેના વિશે કે એનસીઆરની સૌથી મોટી Unique Identification Authority of India U I D A I ના આધાર કેન્દ્રના ઇન્ચાર્જ નિશુલ્કનું કહેવું છે કે બાળકો પુખ્ત થાય તે પહેલાં તેમના આધાર કાર્ડને બે વાર અપડેટ કરાવવું ફરજિયાત છે. જો તમે આમ નહીં કરો તો આધાર ઉપયોગી રહેશે નહીં. પ્રથમ વખત પાંચ વર્ષની ઉંમરે અને બીજી વખત પંદર વર્ષની ઉંમરે બાયોમેટ્રિક્સ અપડેટ કરવું ફરજિયાત છે. લોકોએ આધાર સેવા કેન્દ્ર પર જઈને નિર્ધારિત સમયમાં આધાર અપડેટ કરવું જોઈએ. આધાર કાર્ડ બનાવતી સંસ્થાનું એવું કહેવું છે કે બાળકોનું આધાર કાર્ડ છે તે બે વર બે વખત અપડેટ કરવું ફરજિયાત છે, પાંચ વર્ષ સુધી અને પંદર વર્ષનું બાળક થાય ત્યારે, નહીંતર તમારું આધાર કાર્ડ છે તે બંધ સ્વરૂપે ગણાશે, તે અપડેટ ગણાશે નથી. એટલે કે કોઈ પણ જે બાળકને કોઈ પણ બેંક લેવલે કે સામાજિક સંસ્થા લેવલે કંઈ કાર્ય હોય ત્યાં તેમને અંગૂઠાની જરૂર પડે તો તે તેમનો અંગૂઠો આવશે નહીં. તેથી બે વખત બાળકને પોતાનું આધાર કાર્ડ ફરજિયાત અપડેટ કરવું જોઈએ તેવું આ આધાર કાર્ડ બનાવતી સંસ્થા તે પોતાના નવા નિયમમાં રજૂ કરે છે.